Amreli એસપીએ ખેડૂતને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી. dhari તાલુકાના મોણવેલ ગામના ખેડૂત ઝીણાભાઈ વાળાએ વ્યાજખોરોના ત્રાસને લઈને amreli એસપીને લેખિતમાં રજૂઆત કરી હતી. dhari તાલુકાના મોણવેલ ગામના ઝીણાભાઈ ચકુભાઈ વાળાએ વ્યાજખોરોના ત્રાસને લઈને amreli એસપીને લેખિતમાં રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાને લઈને amreli એસપીએ ખેડૂતને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા માટે ખાતરી આપી હતી. અગાઉ પણ amreli જિલ્લા પોલીસે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા માટે લોક દરબાર, વ્યાજખોર નાબૂદી ઝુંબેશ તેમજ લોકોને નીડર બનીને ફરિયાદી બનાવવા માટે સૂચન કર્યું હતું.
ઝીણાભાઈ ચકુભાઈ મોણવેલ. મારે જરૂર પડતા મેં માવજીવાળા નાગજીભાઈ લખમણભાઈ પાસેથી વ્યાજે 3%ના ભાવે 1 લાખ રૂપિયા મેં લીધા હતા. હવે અત્યારે એ મને ફોર્સ કરે છે કે જમીન તમે અમને લખી દો, અને પછી મેં એસપી સાહેબને રજૂઆત કરી છે અને ફરિયાદ દાખલ કરાવી છે કે ભાઈ મને આમાંથી મુક્ત કરાવો.
હા, અને મારી પાછળ આ અરજી અમે જે ફરિયાદી કરવાવાળા ત્રણ લોકો બીજા પણ છીએ અમે. પ્રેમજીભાઈ રાજાભાઈ છે, રમેશભાઈ મેઘાભાઈ સોંદરવા છે અને સૌજીભાઈ પણ અહીંયા અત્યારે અહીંયા સાહેબને આગળ જે નિવેદન દેવા પણ આવેલા છે અમારી સાથે. એ અમે ચાર લોકો અટાણે અમે છીએ હાજરમાં.